નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ 'આપણો દેશ'. સમાચારોની શરૂઆત કરીએ આપણે ઉત્તર પ્રદેશથી. તો ઉત્તર પ્રદેશના ઈટામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગુરુવારે કહ્યું કે પહેલા ભારતને મુગલોએ લૂંટ્યું, પછી અંગ્રેજોએ નાશ કર્યો અને જે બચ્યું તે કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીએ વિનાશનું નવું દ્રશ્ય ઊભું કર્યું અને દેશની સામે ઓળખવું સંકટ ઊભું કર્યું. અને આજે ડબલ એન્જિનની સરકારના સ્પષ્ટ ઈરાદા, સ્પષ્ટ નીતિ અને ગુનેગારો પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાને કારણે ઉત્તર પ્રદેશ વિકાસની નવી ઊંચાઈએ પહોંચ્યું છે. આ દરમિયાન સીએમ યોગીએ ઈટામાં 750 કરોડ રૂપિયાના ખર્ચે સ્થાપિત શ્રી સિમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. મુખ્યમંત્રીએ કહ્યું કે કોંગ્રેસ હોય કે સમાજવાદી પાર્ટી, તેમનો હેતુ ક્યારેય બધાના વિકાસનો ન હતો અને તેઓ બધાને સાથે લઈને ચાલ્યા, પરંતુ ફક્ત પોતાના પરિવારનો જ વિકાસ કર્યો અને તેમના સમયમાં ન તો ઉદ્યોગપતિ સુરક્ષિત હતા અને ન તો દીકરી સુરક્ષિત. આ જ કારણ હતું કે દેશ અને રાજ્ય પાછળ રહ્યા છે. તેમણે કહ્યું કે આજે મોદી સરકાર અને ડબલ એન્જિનની યુપી સરકારે સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે દેશ અને રાજ્યને એક નવી ઓળખ આપી છે. મુખ્યમંત્રી યોગીએ કહ્યું કે 8-9 વર્ષ પહેલા ઇટાહ ગુના અને માફિયાઓના ગઢ તરીકે જાણીતું હતું અને ગરીબોની જમીન પર અતિક્રમણ કરવામાં આવતું હતું, દબાણો કરવામાં આવતા હતા અને તેમનો અવાજ સાંભળવામાં પણ આવતો ન હતો. અને જ્યારે નાગરિકની મિલકત સુરક્ષિત નથી તો સરકાર તેમના કલ્યાણ માટે શું કરશે? ત્યારે આ સ્થિતિ હતી. પરંતુ આજે ઇટાહ ઉત્તમ કાયદો અને વ્યવસ્થા અને રોકાણની નવી ઓળખ બની ગયું છે. તેમણે કહ્યું કે સરકારી સ્તરે જવાહરપુર થર્મલ પાવર પ્લાન્ટમાંથી 1500 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે અને તેની બાજુમાં શ્રી સિમેન્ટ પરિવારે 750 કરોડ રૂપિયાનો નવો પ્લાન્ટ સ્થાપ્યો છે, જેનાથી 500 લોકોને સીધી રોજગારી અને 3000થી વધુ લોકોને પરોક્ષ રોજગારી મળી છે. સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ લખનૌની. તો ઉત્તર પ્રદેશની કાઉન્સિલ શાળાઓના મર્જરના કેસમાં મુખ્ય ન્યાયાધીશની આગેવાની હેઠળ ડિવિઝન બેન્ચે ગુરુવારે અલાહાબાદ કોર્ટની લખનૌ બેન્ચમાં ખાસ અપીલોની સુનાવણી કરી અને આ દરમિયાન જણાવી દઈએ કે રાજ્ય સરકારે મુખ્ય ન્યાયાધીશ અરુણ ભસાલી અને ન્યાયાધીશ જસપ્રીત સિંહની ડિવિઝન બેન્ચ સમક્ષ જવાબ દાખલ કર્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે સરકાર 50થી ઓછા બાળકો ધરાવતી શાળાઓનું મર્જર અથવા જોડી બનાવશે નહીં. આ સાથે પ્રાથમિક શાળાઓનું અંતર 1 કિલોમીટરથી વધુ દૂર રહેશે નહીં.
અને રાજ્ય સરકારના એડિશનલ એડવોકેટ જનરલ અનુજ કુડેસિયાએ જણાવ્યું હતું કે સરકારનો આ નિર્ણય રાજ્યના તમામ મૂળભૂત શિક્ષણ અધિકારીઓને મોકલવામાં આવ્યો છે અને આ અંતર્ગત આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કેસની આગામી સુનાવણી 1 સપ્ટેમ્બરના રોજ થશે. અને હકીકતમાં જણાવી દઈએ કે 24 જુલાઈના રોજ હાઈકોર્ટે સીતાપુર શાળાના વિલીનીકરણ પર યથાસ્થિતિ જાળવવાનો આદેશ આપ્યો હતો, ત્યારે કારણ કે વિલીનીકરણ જે છે તે પ્રક્રિયામાં સ્પષ્ટ ગેરરીતિઓ સામે આવી હતી. કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે આ વચગાળાનો આદેશ આપતી વખતે કોર્ટે શાળાઓના વિલીનીકરણ અથવા સરકારની વિલીનીકરણની જે નીતિ છે અને તેના અમલીકરણની યોગ્યતા વિશે કંઈ કહ્યું નથી. સમાચારોમાં હવે આ તરફ આગળ આપણે વાત કરીએ રાજસ્થાનના બાંસવાડાની, તો બાંસવાડામાં આરોગ્ય વિભાગ દ્વારા બાળપણના સામાન્ય રોગોના સંકલિત વ્યવસ્થાપન પર આરોગ્ય કર્મચારીઓ માટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ રોગ નિષ્ણાત ડોક્ટર રાહુલ જૈન અને જિલ્લા કાર્યક્રમ અધિકારી લલિતસિંહ ઝાલાએ આરોગ્ય કર્મચારીઓને નવજાત શિશુઓમાં જે ચેપ, ન્યુમોનિયા, ઝાડા, મલેરિયા જેવા જે રોગો છે તેની સમયસર ઓળખ અને સારવાર અંગે માહિતી આપી હતી. નિષ્ણાતોએ કુપોષણ, એનેમિયા અને રસીકરણની સ્થિતિનું મૂલ્યાંકન કરવા અને પરિવારને સલાહ આપવા પર ભાર મૂક્યો હતો. તો સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે રાજસ્થાનના ઉદયપુરની, તો શિયા દાઉદી બોહરા સમુદાયના 53માં ધાર્મિક નેતા ડોક્ટર સૈયદના મુફદલ સૈફુદ્દીન ઉદયપુરમાં તેમના રોકાણ દરમિયાન સિટી પેલેસ પહોંચ્યા હતા, જ્યાં મેવાડના ભૂતપૂર્વ રાજવી પરિવારના શ્રીજી ડોક્ટર લક્ષ્યરાજસિંહ મેવાડ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે સિટી પેલેસ ખાતે તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. બંને ફતેહ પ્રકાશના દરબાર હોટલમાં લગભગ અડધા કલાક સુધી સૌજન્ય મુલાકાત કરી. લક્ષ્યરાજસિંહે સૈયદના સાહેબને મેવાડના ગૌરવશાળી ઇતિહાસ સાથે સંબંધિત પુસ્તકો ભેટમાં આપ્યા અને તેમને મેવાડના પ્રાચીન રેકોર્ડ અને ફોટોગ્રાફ્સથી વાકેફ કર્યા હતા. આ દરમિયાન મેવાડના મહારાણાઓ અને શિયા દાઉદી બોહરા સમુદાયના ધાર્મિક નેતાઓ વચ્ચેના ઐતિહાસિક જે સંબંધો છે તેના પર અર્થપૂર્ણ ચર્ચાઓ થઈ હતી.
તો સમાચારોમાં આ તરફ આપણે આગળ હવે વાત કરીએ નોઈડાની, તો નોઈડાના સેક્ટર 113 પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં ભાડે રહેતી 15 વર્ષની છોકરી પર પાડોશીઓએ લગ્નના બહાને દુષ્કર્મ ગુજાર્યો હતો. જો આપણે વાત કરીએ તો આરોપી ઓટો ડ્રાઈવર છે અને અલગ ધર્મનો છે, અને જ્યારે તેણીએ પોલીસમાં ફરિયાદ કરી ત્યારે આરોપીએ છોકરીનું મોં દબાવીને થપ્પડ મારી અને તેને મારી નાખવાની ધમકી આપી હતી. સંબંધીઓની ફરિયાદ પર પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને જણાવી દઈએ કે લગભગ 4 વર્ષ પહેલા છોકરીની માતાનું બીમારીથી મૃત્યુ થયું હતું અને તેના પિતા દારૂડિયા છે. તેના કાકા બાળકોની સંભાળ રાખે છે અને છોકરી જે ઘરમાં રહે છે તે ઘર આરોપી તેના બે ભાઈઓ સાથે બીજા રૂમમાં ભાડે રહે છે. અને 9 ઓગસ્ટના રોજ છોકરીના ઘરે કોઈ ન હતું. પછી આરોપી છોકરી પાસે આવ્યો અને તેને લલચાવીને લગ્નનું વચન આપવા લાગ્યો. આરોપીએ તેને બળજબરીથી રૂમમાંથી ખેંચી લીધી હતી અને તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા. અને જ્યારે તેણીએ વિરોધ કર્યો ત્યારે તેને રૂમની લાઇટ બંધ કરી અને તેને મોં દબાવી દીધું. અને જ્યારે છોકરીએ ફરિયાદ કરવાની વાત કરી ત્યારે આરોપીએ તેના પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી. એવો આરોપ છે કે આરોપી અને તેના પરિવારના અન્ય સભ્યો છોકરી પર ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરી રહ્યા છે અને જો તે આમ નહીં કરે તો તેઓ છોકરીના વાંધાજનક ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી પણ આપી રહ્યા છે. આ પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો સહિત વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધી લીધું છે અને પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જનું કહેવું છે કે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ બાદ તેને આગળની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તો સમાચારોમાં આ તરફ હવે આગળ આપણે વાત કરીએ રાજસ્થાન ઉદયપુરની, તો આ વખતે ઉદયપુરમાં શ્રી માળી બ્રાહ્મણ સમાજ સંસ્થા મેવાડ દ્વારા હરતાલિકા તીજનું સામૂહિક ઉદ્યાપન મોટા પાયે યોજાઈ રહ્યું છે. આ કાર્યક્રમની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે. 26 ઓગસ્ટની રાત્રે સમાજની મહિલાઓ 4 પ્રહર પૂજા કરીને શિવ પાર્વતીની પૂજા કરશે અને આ વ્રત તેની મુશ્કેલ સાધના માટે પ્રખ્યાત છે, જેમાં મહિલાઓ 24 કલાક પાણી વગર રહે છે અને અખંડ વૈવાહિક આનંદ માટે શિવ પાર્વતીની પ્રાર્થના કરે છે.
સમાજના પ્રમુખ દિગ્વિજય શ્રી માળીના નેતૃત્વમાં બોરા ગણેશજીને પ્રથમ આમંત્રણ આપીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જણાવી દઈએ કે આ પ્રસંગે સમાજના વરિષ્ઠ અધિકારીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ ઢોલના તાલ પર નાચતા ગાતા બોરા ગણેશ મંદિરમાં પહોંચી હતી અને અહીં ગણેશજીના ચરણોમાં આમંત્રણ પત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે જણાવી દઈએ કે ઉદ્યાપનની સફળ અને સુગમ પૂર્ણતા માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
चाहिए साथ।
તો હવે આ તરફ આપણે વાત કરીએ રાજસ્થાનના બયાવરની, તો બયાવર જિલ્લાને અડીને આવેલા બિલદા શહેરમાં આવેલું સરકારી બસ સ્ટેન્ડ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. રાજસ્થાનમાં એક શાળા ધારાશાયી થવાની અને બાળકોના મોત બાદ વહીવટી તંત્ર સફાળે જાગ્યું છે, પરંતુ બાંધકામ કાર્ય હાથ ધરી શક્યું નહીં અને મ્યુનિસિપલ વહીવટી તંત્રે બસ સ્ટેશન પર માહિતી બોર્ડ લગાવ્યું છે અને ચારે બાજુ જણાવી દઈએ કે વાંસ લગાવીને તેને બંધ કરી દીધું છે. પરંતુ વરસાદના કારણે મુસાફરોને ક્ષતિગ્રસ્ત જર્જરિત બસ સ્ટેશનની છત નીચે આશરો લેવાની ફરજ પડી છે. તો સમાચારોમાં આ તરફ આગળ હવે આપણે વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લાની શ્રેષ્ઠ 18 શાળાઓને સક્ષમ શાળા એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરાના હસ્તે 4 અને 5 સ્ટાર હાંસલ કરનાર શાળાઓ અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. સમગ્ર શિક્ષા અંતર્ગત વડોદરા જિલ્લાની શ્રેષ્ઠ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા એવોર્ડથી સન્માનિત કરવાનું જિલ્લા પંચાયત ભવનના સભાખંડમાં યોજવામાં આવ્યો હતો. અને ત્યારે જણાવી દઈએ કે કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ જે કાર્યક્રમ વિશે આપણે વાત કરીએ તો સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા હાથ ધરાયેલા બેઝલાઇન સર્વે મુજબ યુનિસેફ દ્વારા નક્કી કરાયેલા 12 પેરામીટર્સમાં 4 સ્ટાર અને 5 સ્ટાર હાંસલ કરનાર શાળાઓને સન્માનિત કરવામાં આવી હતી. અને આ અંતર્ગત જિલ્લાની ગ્રામ અને શહેરી અને નિવાસી શાળાઓમાં 9 જિલ્લા કક્ષાની અને 9 તાલુકા કક્ષાની એમ કુલ 18 શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા છે. કલેક્ટર અને ડીડીઓએ એવોર્ડ મેળવનાર શાળાઓના સંચાલકો, આચાર્યો, એસએમસી સભ્યો અને વિદ્યાર્થીઓને સ્મૃતિ ચિહ્ન, પ્રમાણપત્ર અને પુરસ્કાર અર્પણ કરી અભિનંદન પાઠવ્યા હતા.
તો સમાચારોમાં આ તરફ આગળ હવે આપણે વાત કરીએ જૂનાગઢની. તો જૂનાગઢ જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદને લઈને મેંદરડા તાલુકાના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે જૂનાગઢ જિલ્લામાં ગઈકાલે પડેલા ભારે વરસાદને પગલે જણાવી દઈએ કે જિલ્લાના જે મેંદરડા તાલુકાના ખેડૂતોના ખેતરમાં રહેલા સોયાબીન, મગફળી સહિતના પાકોમાં ભારે નુકસાન થયું છે અને ત્યારે ખેતરોમાં થયેલા નુકસાનીને હજુ સુધી તંત્રના કોઈ અધિકારીઓ કે પદાધિકારીઓ ડોકાયા નથી. અને ત્યારે આ પહેલામાં વહેલી તકે આ વિસ્તારમાં સરકાર દ્વારા સર્વે કરી અને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે.
મુકેશભાઈ કડવાભાઈ વઘાસિયા, મહેન્દ્ર તાલુકો, દાંતરણા ગામનું ગોધમપુર ગામ છે.
મુકેશભાઈ, ગઈકાલના વરસાદને લઈને કેવી પરિસ્થિતિ, શું નુકસાની?
લગભગ અમારે અહીંયા માઠું પડ્યું હતું ત્યાં હુનારત થયું હતું ત્યારે એટલો વરસાદ નહોતો પડ્યો, એટલો વરસાદ લગભગ 14થી 15 ઇંચ વરસાદ પડ્યો છે. અને જ્યાં અત્યારે અમે અમારી જગ્યાએ ખેતરોમાં ઊભા છીએ ત્યાં 12-12 ફૂટ જેટલા પાણી ભર્યા હતા અને એટલો નુકસાની કોઈ વરે નથી થઈ. અને માંડવીનું ફસલ અમારે માંડવી વાવેલી છે, પણ માંડવી અત્યારે અમે જોઈએ છે ખેડૂત કે કોઈ વસ્તુ એમાં કઈ રહી જ નથી, હાવ ધોવાણ જ થઈ ગયું છે. બંધ પારા તૂટી ગયા, માંડવી છે, ડુંગળી છે, હંધું ધોરું થઈ ગયું હાવ. બીજા નંબરમાં કે અમારે રોડ રસ્તો જે આવે છે ગારી ગામથી ગારીમાં રસ્તો આવે છે, એ રસ્તાનો પુલ અમારે હાવ જર્જરિત થઈ ગયું છે. કોઈ રાજકારણ કે કોઈ ગામના આગેવાનો કોઈ ધ્યાન દેતું નથી.
મારું નામ અલ્પેશ વઘાસિયા, ખેડૂત છું. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગોધમપુર ગામ, દાંતરણા.
અલ્પેશભાઈ, રસ્તાને લઈને કેવી પરિસ્થિતિ? ગઈકાલે વરસાદ આવ્યો તો શું નુકસાની, શું કહેશો?
રસ્તા પર્સનલ રસ્તા હતા ખેતીના પર્સનલ, એ પણ ધોવાઈ ગયા છે. જે મેન રસ્તા છે ખેતીની અંદર આવવાના એ પણ હાવ ધોવાઈ ગયા છે. અને પુલ અમારો હાલમાં જર્જરિત છે અને પુલની અંદર પણ ગાબડા પડી ગયેલા છે, એટલે ખેડૂત કોઈ આવી શકે એવી સ્થિતિ છે નહીં હાલમાં. એક મીડિયાને હું તમને એટલી સમક્ષ હું તમને એ બે હાથ જોડીને વિનંતી કરું છું કે મીડિયા અમારા વાડી સુધી પહોંચી શકી છે, હજી કોઈ અહીં પહોંચી શક્યું નથી અને પહોંચી શકે એવી સ્થિતિ.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે જ થયેલા નુકસાનને લઈ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમર દ્વારા રાજ્ય સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને પગલે જણાવી દઈએ કે જૂનાગઢ જિલ્લામાં 4 ઇંચથી લઈ 13 ઇંચ સુધીના પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને ખેતરમાં રહેલા જે પાકો છે તેમાં પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. અને ત્યારે જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમર દ્વારા રાજ્ય સરકારને એક પત્ર પાઠવી તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા માટે માંગણી કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લામાં 4 ઇંચથી લઈને 13 ઇંચ જેટલો વરસાદ જુનાગઢ જિલ્લામાં થયો છે. એમાં ખાસ કરીને મેંદરડામાં એકી સાથે 3થી 4 કલાકમાં 12 ઇંચ વરસાદ થયેલો છે. એને કારણે મેંદરડામાં તો નુકસાન થયું જ છે, ખેતીના પાકોને નુકસાન થયું છે, ખેડૂતોના પાડાને નુકસાન થયું છે, રોડ રસ્તાને નુકસાનો થયો છે, દિવાલો પડી ગઈ છે. ખાસ કરીને મેંદરડા, માળિયા, માણાવદર, વંથલી, કેશોદ આવા તાલુકામાં વધારે વરસાદ થયો છે અને મેંદરડામાં નુકસાન થયું છે. આજ રોજ મેં સરકારશ્રી, મુખ્યમંત્રીશ્રીને
તો આ તરફ હવે આપણે વાત કરીએ આગળ ચોટીલાની, તો ચોટીલાના નાની મોલડી પોલીસ વિસ્તારમાં આવેલા ખાટડી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દેશી દારૂ અંગે કાર્યવાહી કરી છે. જણાવી દઈએ કે સ્થાનિક પોલીસ અંધારાથીને અને એસએમસી કામ કરી છે. દેશી દારૂ અંગે મોટી કાર્યવાહી કરી છે. 7 વાહનો, 2515 લીટર દેશી દારૂ, 18,400 લીટર દેશી દારૂનો જથ્થો અને 4 મોબાઈલ સહિત કુલ 24,06,000થી વધુ રકમનો મુદ્દામાલ સાથે 4 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. દેશી દારૂ અંગે એસએમસી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને રેડ દરમિયાન 16 ઇસમો ફરાર થઈ જતા 20 ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ જૂનાગઢના માંગરોળની, તો માંગરોળમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સ મળી આવ્યું છે. જ્યાં માંગરોળમાં ગાયચોક ખાતે નાર્કોટિક્સની હેરાફેરી થતી હતી. આશીષ ભાટિયા ઇસ્માઇલ કાલવાને ડ્રગ્સ આપવા જતો હોવાની બાતમીના આધારે એસઓજીએ વોચ રાખી હતી અને આ બંને શખ્સોની અટકાયત કરી તપાસ કરતા તેમની પાસેથી 52.27 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. જૂનાગઢ એસઓજી દ્વારા બંને શખ્સોની અટકાયત કરી અને નાર્કોટિક્સ ક્યાંથી અને કોને આપવાનું હતું તેની તપાસ હાલ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે એસઓજીના એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ શ્રી અનિરુદ્ધસિંહ બંનેને એક ખાનગી રાહે બાતમી મળવા પામેલ હતી કે માંગરોળના ગાયચોગાન ચોક ખાતે માંગરોળના આશીષ જાદવ છે આ નામનો વ્યક્તિ તે ઇરફાન ગોપી ઇસ્માઇલ કાલવાત આ નામના વ્યક્તિને પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સ વેચાણ માટે આ જે ગાયચોગાન ચોક છે ત્યાં આવનાર હોય, જેથી આ સદરુ જગ્યાએ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એસઓજી પીએસઆઈ શ્રી સોલંકી અને તેમની ટીમ મારફત એક વોચ ગોઠવવામાં આવેલ હતી. આ વોચ દરમિયાન આ બંને શખ્સો પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સની હેરફેર કરતા માલુમ પડેલ.
તો સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ. જણાવી દઈએ કે જ્યારે નાના રેલવે અંડરપાસ પાસે આવેલી એપાર્ટમેન્ટની નજીક ડીજીવીસીએલના ડિસ્ટ્રીબ્યુશન પોઈન્ટ એટલે ડીપીમાં અચાનક સ્પાર્ક સાથે આગ ભભૂકી ઉઠી હતી અને ત્યારે આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યું અને જણાવી દઈએ કે તાત્કાલિક રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અને જે આગ લાગવાનું કારણ અચાનક વીજ ત્રુટિ અથવા જે એમાં કંઈક ખામીઓના કારણે થઈ હોય તેની શક્યતાઓ જોવામાં આવી રહી છે. ડીપીમાં આગ ભભૂકતા તાપમાન ઝડપથી વધ્યું, પરંતુ સ્થાનિકોએ તેને કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો હતો. અને સાથે સાથે જણાવી દઈએ કે આ આગ વિશે જે સ્થાનિકો હતા તે લોકોએ તરત જ જાણ કરતા ત્યાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવા ઉપર એના માટે કાર્યવાહી હાથ ધરી હતી. તો બીજી તરફ વાત કરીએ આપણે તો વલસાડના છીપાડ વિસ્તારમાં ગુરુવારના સવારે 10:15 કલાકે એક દુઃખદ ઘટના બની હતી, જેમાં ખોરાકની શોધમાં આવેલી ગાય વિથ થાંભલાના વાયરિંગ પાઇપ અથવા વિદ્યુત કનેક્શન સાથે સ્પર્શ કરતી વખતે ઉચ્ચ દબાવના કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત થઈ ગઈ હતી. અને આ ઘટનાનું સમગ્ર દ્રશ્ય નજીકની દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું અને જેનાથી ઘટનાની નિશંક વિગતો મેળવી શકાય. સ્થાનિકોએ આ દુઃખદ ઘટનાની જાણ થતાં તરત જ વીજ પુરવઠો બંધ કરાવવામાં આવ્યો હતો અને સાથે સાથે જણાવી દઈએ કે વીજ કંપનીના કર્મચારીઓને આ અંગે માહિતી આપવામાં આવી હતી. કર્મચારીઓએ ઝડપથી સ્થળ પર પહોંચી અને સુરક્ષા સંબંધે પગલાં લીધા હતા અને આગળની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જણાયું કે ગાય ખોરાક શોધવા માટે વીજ થાંભલા તરફ આવી હતી અને જે સમયે અચાનક તે વીજ સાથે સ્પર્શ થઈ ગયું અને જેના કારણે ગંભીર દુર્ઘટના બની હતી. સ્થાનિકો તેમજ દુકાનદારીઓએ જણાવ્યું કે ગાય વારંવાર આ વિસ્તારમાં ભટકી રહી હતી અને તેના માટે વિસ્તૃત જાગૃતિ અને રક્ષણની જરૂર હતી. આવી દુઃખદ ઘટના ઉપરાંત મકાન માલિકો અને જાહેર સ્થળોની વીજ સલામતી પર વધુ ધ્યાન આપવાની અપીલ કરી રહ્યા છે. અને સાથે મહત્વની વાત એ છે કે જણાવી દઈએ કે વીજ કંપનીએ તાત્કાલિક ઘટનાની નોંધ લઈને વીજ સુવિધાની તપાસ અને સુરક્ષા સુધારણા હાથ ધરવાનું વચન આપ્યું છે. આ દુઃખદ ઘટનાથી આસપાસના વિસ્તારોમાં જે લોકો છે તેમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને સ્થાનિક નાગરિકો અને ગ્રામ પંચાયતની તરફથી આવનારા સમયમાં ગાય અને અન્ય પાળતુ જંગલી પ્રાણીઓ માટે સુરક્ષિત સ્થાન અને જોખમમુક્ત વિસ્તારમાં વીજ બેડીઓ સુનિશ્ચિત કરવા માટે વિશેષ કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.